નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવી મોટી ખુશખબરી 18 મહિના સુધી આ ત્રણ રાશિવાળા લોકો જલસા કરશે, રાહુનો ચમત્કાર થશે, જાણો શું પોઝિટિવ અસર થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો રાહુનો પ્રભાવ મેષ રાશિના જાતકોની હિંમત અને આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો કરશે. તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે જોખમો લેવાથી પાછા નહીં પડો. નોકરી કરતા લોકો માટે આ સમય બઢતી અથવા નવી જવાબદારીઓની તક લાવી શકે છે. વેપારીઓ માટે આ આર્થિક વૃદ્ધિનો સમય છે અને રોકાણ માટે અનુકૂળ તક છે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો કારકિર્દીમાં પ્રગતિ કરવાનો છે. તમારી મહેનત અને સમર્પણ ફળદાયી નીવડશે અને તમારા કાર્યની પ્રશંસા થશે. વ્યક્તિગત સંબંધોમાં પણ સુધારો થશે, કૌટુંબિક જીવન આનંદમય રહેશે અને તમે આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધુ રસ લેશો. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય રચનાત્મકતાનો ઉત્કર્ષ લાવશે. તમારી કલાત્મક પ્રતિભા તમને પ્રશંસા અને માન્યતા અપાવશે. આર્થિક રીતે તમારી આવકમાં નોંધપાત્ર વધારો થવાની સંભાવના છે. વેપારીઓ માટે આ નાણાકીય લાભનો સમય છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. નવા આવકના સ્ત્રોતો ખુલી શકે છે. પ્રેમ અને રોમાન્સના ક્ષેત્રમાં પણ સકારાત્મક વિકાસ થશે, જેમાં તમે તમારા સાથી સાથે યાદગાર ક્ષણો વિતાવશો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર અનુભવશો. આ ઉપરાંત તમારા જીવનમાં નવા અને રોમાંચક અનુભવો આવશે અને સમાજસેવા પ્રત્યેનો તમારો ઝોક વધશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય શૈક્ષણિક પ્રગતિ માટે ઉત્તમ છે. ઉચ્ચ શિક્ષણ અને વિદેશ અભ્યાસની તકો ખુલી શકે છે. તમારો આત્મવિશ્વાસ વધશે, જે તમને તમારા લક્ષ્યો સરળતાથી પ્રાપ્ત કરવામાં મદદ કરશે. કારકિર્દીમાં આ સમય પરિવર્તનનો છે. બઢતી અથવા પગાર વધારાની શક્યતાઓ છે. જો તમે નોકરી બદલવા વિચારી રહ્યા છો, તો નવી નોકરી અથવા વ્યવસાય શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે. નાણાકીય લાભની તકો પણ ઊભી થશે. તમે તમારા ધ્યેયો પ્રાપ્ત કરવા માટે વધુ દૃઢ સંકલ્પબદ્ધ બનશો. આમ, આગામી 18 મહિના આ ત્રણ રાશિઓ માટે અસાધારણ તકો અને સફળતા લાવશે.
રાહુનો પ્રભાવ તેમના જીવનના વિવિધ પાસાઓમાં સકારાત્મક પરિવર્તન લાવશે, જેમાં કારકિર્દી, નાણાં, શિક્ષણ અને વ્યક્તિગત વિકાસનો સમાવેશ થાય છે. આ સમયનો મહત્તમ લાભ લેવા માટે આ રાશિઓના જાતકોએ તેમની તકોનો લાભ લેવો જોઈએ અને તેમના લક્ષ્યો તરફ નિષ્ઠાપૂર્વક કામ કરવું જોઈએ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.